ભાવનગર જિલ્લાના લાખણકા ગામે ગામના સરપંચ તેમજ તેમના પુત્ર ઉપર હુમલો કરવામાં આવતા હજુ સુધી કોઈ પણ જાતની કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી, જેને લઈને દલિત સમાજ દ્વારા આજરોજ ડીએસપી કચેરી ખાતે આવી રજૂઆત કરવામાં આવી હતી અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. લાખણકા ગામે રેશન ચાલક દ્વારા ગામના સરપંચ તેમજ તેમના પુત્ર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થયા બાદ પોલીસ દ્વારા અત્યાર સુધી કોઈ યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હતી. હવે દલિત સમાજના આગેવાનોની ફરિયાદ છે, ત્યારે પોલીસની નિષ્ક્રિયતા સામે દલિત સમાજના આગેવાનો એકઠા થઈને ભાવનગર ડીએસપી ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેઓએ માંગણી કરી હતી કે હુમલાખોર આરોપીને તાત્કાલિક ઝડપી લેવાય અને ઘટના અંગે કાયદેસરની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ ઘટનાને પગલે દલિત સમાજના આગેવાનોનું કહેવું છે કે યોગ્ય પગલાં નહીં લેવાય તો આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડશે તેવી ચીમકી પણ આપી હતી. અશ્વિન ગોહેલ, GA News, Bhavnagar.
મારું નામ માવજીભાઈ સર્વે, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ગુજરાત રાજ્ય. ભાઈ દાનાભાઈ રાઠોડ દલિત સમાજના છે, એની ઉપર એ પરિવારભાઈએ હુમલો કર્યો છે, એનો અનુસંધાને રજૂઆત કરવા આવ્યા હતા. આ બાબતે આરોપીની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ. અનિલભાઈ બારૈયા છે, એના પિતા છે, બે આરોપી છે, બીજા બે એના ભાણેજ આરોપી છે. આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એ મારી વિનંતી છે અને ધરપકડ નહીં કરવામાં આવે તો પાછા આંદોલન કરશું.
શું મેટર શું હતી?
ને મોટો એવી આખી એવી છે કે દલિત હતા, એને રેશનની અરજી કરી ગામને, કલેક્ટરને, જિલ્લા કલેક્ટરની રજૂઆત કરી, કલેક્ટર રજૂઆત સાંભળી અને પગલાં ભર્યા. એ.